વિદ્યાર્થીઓ અને વાલીઓ, આ ન્યૂઝપેપરમાં જો જાહેરાત આવી છે એમાં પેરામેડિકલનું પાંચમું રાઉન્ડ ચાલુ છે અને પ્રાઇવેટ કોલેજોનું, આ ગવર્મેન્ટ અને પ્રાઇવેટ બંને મળીને આ પાંચમું રાઉન્ડ છેલ્લું રહેશે અને તે પછી ફક્ત ગવર્મેન્ટની સીટો ખાલી પડે તો ફક્ત ગવર્મેન્ટનું આવશે, પછી પ્રાઇવેટનું પેરામેડિકલનું નહીં આવશે. એટલે પાંચમા રાઉન્ડમાં તો ગવર્મેન્ટ પ્રાઇવેટ બધા જ છે, કોમન રાઉન્ડ છે. પણ એ પછી છઠ્ઠું રાઉન્ડ આવશે, એ ફક્ત ગવર્મેન્ટ કોલેજોનું જ આવશે, પ્રાઇવેટનું નહીં આવશે. એટલે જેમણે એડમિશન નથી મળ્યું અથવા મળ્યું છે અને અપગ્રેડ કરવું હોય તો આ પેરામેડિકલની વેબસાઇટ પર ચોઇસ ફિલિંગ ચાલુ છે, તમે ત્યાં ચોઇસ કરી શકો. હવે આ છ હજાર આઠસો તોતેર આપણે ગઈકાલે વાત થઈ એ સ્ટુડન્ટને બહાર કાઢવામાં આવ્યા છે. હવે આમાં હજુ પણ એક વસ્તુ છે કે કોઈએ આયુર્વેદ હોમિયોપેથમાં એડમિશન લીધું છે, પણ હવે એમનો વિચાર એવો છે કે હવે આવતા વર્ષે અમે નીટ આપીને સારો સ્કોર કરીને સારી કોલેજ લઈશું કે એમબીબીએસ લઈશું, તો હજુ ચોથું રાઉન્ડ બાકી છે, એટલે એડમિશન કમિટી એમને કેન્સલ કરી આપવાનો અવસર આપી શકે છે. પણ એ બધા માટે ના હોય, ઇન્ડિવિજ્યુઅલ કેસીસમાં કોઈ જીએમઈઆરએસ ગાંધીનગર જાય અને રજૂઆત કરે કે ભાઈ, અમારે આ એડમિશન કેન્સલ કરીને આ વર્ષે એડમિશન લેવું નથી, અમારે આવતા વર્ષે નીટ આપીને એડમિશન લેવું છે, તો કારણ કે હજુ ચોથું રાઉન્ડ આવવાનું બાકી છે, તો એડમિશન કમિટી જીએમઈઆરએસ ગાંધીનગર આયુર્વેદ હોમિયોપેથનું એડમિશન તમારું કેન્સલ કરી આપી શકે છે. આ એક ટ્રાય કરવાની છે, તમે ટ્રાય કરી શકો અને જો એડમિશન કેન્સલ કરી દે તો તમે પછી આવતા વર્ષે ફરી નીટ આપીને આવી શકો. અને એડમિશન કેન્સલ કરવાનું કારણ એક એ છે કે હજુ ચોથો રાઉન્ડ બાકી છે, એમાં સીટો બાકી છે, ભરવાની છે, તો એની સાથે સાથે આ પણ ભરાશે, તો આ ખાલી થશે તો એ પણ ભરાઈ જશે, બરાબર ને? એટલે આ એક ઇન્ડિવિજ્યુઅલ કેસમાં થાય. વેબસાઇટ પર તો જાહેરાત એ જ કરી છે કે અમે હવે કેન્સલ કરતા નથી, કે કેન્સલ કરીને પાછા એમબીબીએસમાં આવવા ઈચ્છતા હોય તો એ થઈ ના શકે, જે રીતની જાહેરાત છે. પણ તમારે નીટ ફરી આપવી હોય તો તમે રિક્વેસ્ટ કરો ઇન્ડિવિજ્યુઅલ ગાંધીનગર જઈને કે અમારું એડમિશન હવે અમારે આયુર્વેદ હોમિયોપેથમાં લેવું નથી, અમે આવતા વર્ષે ફરી નીટ આપીને એમબીબીએસમાં અમારે લેવું છે. તો એ પોસિબલ છે કે કદાચ એ તમારો ઇન્ડિવિજ્યુઅલ કેસ જોઈને તમારું એડમિશન કેન્સલ કરી આપે.
તમારા નજીકના હેલ્પ સેન્ટર તો ના કરે, પણ તમે ગાંધીનગરથી કરાવી શકો છો આયુર્વેદ હોમિયોપેથના ચોથા રાઉન્ડ આવવા પહેલાં. જો ચોથું રાઉન્ડ એક વખત આવી જાય પછી કેન્સલ ના કરે, પણ ચોથું રાઉન્ડ આવવા પહેલાં તમે કેન્સલ કરાવી દો અને બંને કાઉન્સેલિંગથી બહાર થવા ઈચ્છતા હોય કે એમબીબીએસ બીડીએસમાં પણ હવે નહીં લઈ શકતા, આયુર્વેદ હોમિયોપેથ પણ નથી લેવું, પણ આવતા વર્ષે નીટ ફરી આપીને અમારે ટ્રાય કરવી છે, તો એવું શક્યતા છે કે એડમિશન કમિટી તમારું એડમિશન કેન્સલ કરી દે. અથવા એડમિશન કેન્સલ કરીને તમારે પેરામેડિકલ લેવું હોય કે બીજી કોઈ બ્રાન્ચમાં જવું હોય તો આવું પોસિબલ છે કે તમે એમબીબીએસ બીડીએસ આયુર્વેદ હોમિયોપેથની કાઉન્સેલિંગથી બહાર થઈ જતા હો તો કદાચ તમારું એડમિશન કેન્સલ કરી શકે છે. હવે બીજી વાત રહી આપણી કે સિંગલ યુઝરથી યુઝર આઈડીથી જે લોકો જોઈન થયા હતા, એટલે ફર્સ્ટ રાઉન્ડમાં જેમણે રજિસ્ટ્રેશન કર્યું હતું એમના તો મેરિટ લિસ્ટમાંથી નામ નીકળી ગયા છે, પણ તે પછી અમુક સ્ટુડન્ટે આયુર્વેદ હોમિયોપેથમાં જુદી પિન લઈને ચોઈસ કરી હતી ફોરફિટ થયા પછી, અને આ એમબીબીએસ બીડીએસમાં જુદી પિનથી ચોઈસ કરી હતી. તો સ્ટાર્ટિંગમાં જે છે ને આપણી મેરિટ લિસ્ટ એક જ હતી, પછી છૂટી પડી ગઈ. ત્રણ ચાર વર્ષ પહેલાં શું હતું કે એક જ સાથે બધા રાઉન્ડ આવતા હતા. એમબીબીએસ બીડીએસ આયુર્વેદ હોમિયોપેથ ચારેય ફિલ્ડની કોલેજોના એક સાથે રાઉન્ડ, એટલે ફર્સ્ટ રાઉન્ડ આવે તો એમાં ચારે ચાર હોય, એમબીબીએસ બીડીએસ આયુર્વેદ હોમિયોપેથ, જેનું જે રેન્ક હોય તે પ્રમાણે જેની જે ચોઈસ હોય મળતું હોય એ મળી જાય. પછી બીજો રાઉન્ડ આવે એમાં બી ચારે ચાર ફિલ્ડ હોય, એમબીબીએસ બીડીએસ આયુર્વેદ હોમિયોપેથ. ત્રીજો આવે તેમાં પણ આ જ હોય, ચોથામાં પણ આ જ હોય. પછી છેલ્લે છેલ્લે એવું કરે કે પહેલાં એમબીબીએસ બીડીએસ પૂરું કરે, પછી આયુર્વેદ હોમિયોપેથ પૂરું કરે. પણ સ્ટાર્ટિંગમાં જે રાઉન્ડ ચાલતા હતા એ સાથે જ ચાલતા હતા. પછી બંનેના સમયપત્રક આવવા લાગ્યા. પહેલે સમયપત્રક આવતા નહીં હતા. એમસીસીના ટાઈમ શેડ્યુલ મુજબ, એટલે એમસીસી જે કરે તે આપણે એ પછી કરવાનું હોય એટલું જ આવતું હતું ખાલી, કે એમસીસી જ્યારે પણ રિઝલ્ટ ડિક્લેર કરે તે પછી આપણે અહીંયા કરવાનું હોય. આયુષમાં પણ એવું નહીં હતું કે ભાઈ ત્યાં રિઝલ્ટ ડિક્લેર થાય પછી આપણે કરવાનું હોય. પણ હવે તો સ્પેશિયલી સમયપત્રક આવવા લાગ્યા કે ભાઈ સ્ટેટે આ તારીખથી આ તારીખ સુધી કરવાનું, એમસીસી આ તારીખથી આ તારીખ સુધી કરશે. એમસીસીનું પોતાનું તો આવતું જ હતું, પણ સ્ટેટ માટે સમયપત્રક આવી રીતે જાહેરાત નહીં આવતી હતી, પબ્લિશ નહીં થતા હતા. પછી આયુષે પણ હવે પોતાનું સમયપત્રક ચાલુ કરી દીધું. તો હવે શું થાય છે કે રજિસ્ટ્રેશન આપણી એડમિશન કમિટી એક સાથે કરે છે, પણ પછી આગળ જઈને બંને કાઉન્સેલિંગ જુદી થઈ જાય છે, એટલે એના કારણે પણ પ્રોબ્લેમ થાય છે.
તો હવે આવતા વર્ષથી જો એડમિશન કમિટી બંનેને જુદું જ કરી નાખતી હોય પહેલા રાઉન્ડથી, કે જેમને આયુર્વેદ હોમિયોપેથમાં લેવું હોય એને આ પિન પરચેસ કરો આ વેબસાઇટથી અને આમાં રજિસ્ટ્રેશન કરો, વેરિફિકેશન કરો. જેને એમબીબીએસ બીડીએસમાં લેવું હોય તો આ જગ્યાએથી પિન પરચેસ કરો, રજિસ્ટ્રેશન કરો, વેરિફિકેશન કરો. પેરામેડિકલમાં જેવી રીતે જુદું જ થાય છે એ રીતે આયુર્વેદ હોમિયોપેથને જો પહેલેથી જ છૂટું પાડી દેવામાં આવે તો બધા વિદ્યાર્થીઓના માઇન્ડમાં થઈ જાય કે મારે શું લેવું છે, મારે એમબીબીએસ બીડીએસ લેવું છે કે આયુર્વેદ હોમિયોપેથ લેવું છે. અને આ બંને જગ્યાએ ટ્રાય કરી તો બંને જગ્યાએ નવી પિન, નવું રજિસ્ટ્રેશન, બધું નવું જ હોય, એટલે કંઈ પ્રોબ્લેમ જ ના આવે. બંને જગ્યાએ ચોઈસ કરી જ શકે, બરાબર? ત્રણ રાઉન્ડ સુધી તો એટલીસ્ટ એ ચોઈસ ફિલ કરી જ શકે બંને જગ્યાએ. એટલે એડમિશન કમિટી હવે જ્યારે બધે અથવા તો બધાને એક સાથે રાઉન્ડ પાડવા પડે એ શક્ય નથી, પહેલે જેવું થતું હતું. પણ હવે આટલું તો થઈ શકે કે દરેકની કાઉન્સેલિંગ જુદી, આયુર્વેદ હોમિયોપેથની મેરિટ લિસ્ટ જુદી, એનું પિન રજિસ્ટ્રેશન જુદું, એમબીબીએસ બીડીએસનું જુદું. કારણ કે આગળ જઈને પછી છૂટા પાડે જ છે. પહેલા રાઉન્ડમાં એક સાથે રાખે છે, પછી બીજા રાઉન્ડથી જે ફોરફિટ થાય તે પછી બધા પાછા ત્રીજા રાઉન્ડથી ફોર જુદા જુદા થઈ જતા હોય કે બીજા રાઉન્ડ પછી ફોરફિટ થાય એટલે આયુર્વેદ હોમિયોપેથમાં જુદું લોગિન કરો, અહીંયા જુદું લોગિન કરો. તો જ્યારે પાછળથી પણ છૂટા કરતા હોય તો શરૂઆતમાં જ કરી દીધા હોય તો વધારે સારું, કે પછી પહેલેથી જ માઇન્ડ થઈ જાય કે મારે આયુર્વેદ હોમિયોપેથી જ લેવું છે તો ત્યાં જ કરે, પછી એમબીબીએસ બીડીએસમાં આવે જ નહીં. જેને એમબીબીએસ બીડીએસ લેવું હોય તો એને એ જ કરે, પછી આયુર્વેદ હોમિયોપેથમાં જાય જ નહીં. અને જેને બંને જગ્યા લેવું હોય તો બંને જગ્યા ટ્રાય કરે. તો આવું કમીવાળું જે પ્રોબ્લેમ છે ને એ ના થાય. હા, પોતપોતાની કાઉન્સેલિંગનું કમી થાય કે ત્રીજા રાઉન્ડમાં જેમને પ્રવેશ મળ્યો અથવા છોડી દીધી તો હવે આયુર્વેદ હોમિયોપેથના ચોથામાં ના જઈ શકે, પણ એમબીબીએસ બીડીએસમાં એ જઈ શકે. હમણાં પણ એવું જ છે ને કે ત્રીજા રાઉન્ડમાં જેમને સીટ મળીને છોડી દીધી એ લોકો એમબીબીએસ બીડીએસમાં આવી શકે છે, બરાબર? તો એ રીતે પહેલેથી જ બંનેની મેરિટ લિસ્ટ જુદી હોય તો આ પ્રોબ્લેમ ના આવે. હવે એડમિશન કમિટી આવતા વર્ષે શું કરશે એ જોઈશું. પણ હવે બીજી એક વસ્તુ છે કે બધાને એવું છે કે અમને એડમિશન મળી જશે, બધાને મળે એવું નથી. આ છ હજાર આઠસો તોતેર વિદ્યાર્થી બધા એટલા હાયર સ્કોરવાળા થોડી છે કે બધાને એડમિશન મળી જવાનું, કે બધા એમ ઈચ્છે છે કે ભાઈ અમને અવસર મળે તો મળી જાય. હા, જે બોર્ડર પર હોય એમને ચાન્સ હતો ને મેં પણ પહેલે કહ્યું જ હતું કે તમે એડમિશન કેન્સલ કરાવી દો, પછી તમે ત્રીજા રાઉન્ડમાં પાર્ટિસિપેટ કરો, ત્રીજામાં ના મળે તો ચોથામાં પાર્ટિસિપેટ કરો એમબીબીએસ બીડીએસમાં, અને એમબીબીએસ બીડીએસમાં ચોથામાં પણ નહીં મળે તો પછી તમે આયુર્વેદ હોમિયોપેથ લઈ શકો, બરાબર? હમણાં બી તમે જુઓ ત્રીજા રાઉન્ડ પછી પણ સીટો તો ઘણી બધી ખાલી આવી જ છે ને, તો તમે ત્રીજા રાઉન્ડ સુધી બી એટલીસ્ટ પેલું બીજા રાઉન્ડનું એડમિશન કેન્સલ કરી દીધું હોતે બરાબર? આયુર્વેદ હોમિયોપેથના ત્રીજા રાઉન્ડ પહેલાં તમે જો એડમિશન કેન્સલ કરી ચૂક્યા હોતે તો હમણાં તમને આ લાભ મળી જ જતે કે એમબીબીએસ બીડીએસના ત્રીજા રાઉન્ડમાં પાર્ટિસિપેટ કરતે, મળી જતે તો વેલ એન્ડ ગુડ, નહીં મળતે તો તમે આ ચોથા રાઉન્ડમાં ફરી આવી જ જતે તમે આયુર્વેદ હોમિયોપેથના, એટલે કે પ્રોબ્લેમ તમને નહીં નડતે. પણ હવે જે થવાનું થયું. જો કોઈ પણ વ્યક્તિ કોઈના નસીબ બદલી ના શકે, જેના નસીબમાં જે હોય એ જ થાય. આપણે તો ફક્ત પ્રયત્ન જ કરતા હોય છે, પણ નસીબથી કોઈ ભાગી શકતું નથી. હવે જે હોય તે, હવે જેને જે સીટ મળે એને કન્ફર્મ કરીને આગળ વધો અને એમ વિચારો કે આમાં જ મારા માટે સારું રહેશે. અને પછી નહીં જ કરવું હોય તો પછી ફરી નીટ આપો, એડમિશન કેન્સલ કરાવીને ફરી નીટ આપો, બરાબર? તો હવે ત્રીજા રાઉન્ડનું રિઝલ્ટ ક્યારે આવે છે એમબીબીએસ બીડીએસનું? એ ત્રણ તારીખે સાંજે આવે છે કે ચારે આવે છે કે પાંચે આવે છે એ એમસીસી પર નિર્ભર કરે છે. એમસીસી બધું બરાબર કરશે તો આવી જશે, એમસીસી ડિલે કરશે તો ફરી આ રિઝલ્ટ પણ ડિલે થશે. કેમ કે જ્યાં સુધી એમસીસીના પોર્ટલ પર પેલી લિસ્ટ ના આવે, જોઈનિંગ લિસ્ટ, ત્યાં સુધી આપણી એડમિશન કમિટી રિઝલ્ટ ડિક્લેર નહીં કરશે. જોઈનિંગ લિસ્ટમાંથી, આ જે મેરિટ લિસ્ટ છે એમાંથી પણ બીજા નામો કમી થશે જે લોકો જોઈન થયા હશે એમસીસીમાં, અને પછી રિઝલ્ટ ડિક્લેર થશે. આ ચેનલ સાથે જોડાયેલા રહો જેથી માહિતી તમને સમયસર મળતી રહે અને તમે એ પ્રમાણે એ મુજબ કરતા રહો. Thank you so much for listening, liking, subscribing and sharing. Notification on રાખજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ તો અવશ્ય કરી જ રાખ્યું હશે તમને, એમાં ફાયદો તમારો જ છે, બરાબર? મને તો કોઈ પૈસા મળતા નથી, યુટ્યુબ પણ પૈસા નથી આપતી, તમે લોકો પણ નથી આપતા. હાલમાં તો મારી આ સેવા જ છે, યુટ્યુબ પણ પૈસા નથી આપતી. તમે જો કોઈ એડવર્ટાઇઝ નથી આવતી, મારા જેટલા પણ વિડીયો તમે જોતા હશો એમાં કોઈ એડવર્ટાઇઝમેન્ટ હોતું નથી, એટલે યુટ્યુબ પણ નથી આપતી અને તમે લોકો પણ નથી આપતા. Thank you again, thank you so much for listening, liking, subscribing and sharing.